અર્ચના_સેન્ટ_ઝેવિયર_સ્કૂલ_માંડવી ખાતે શાળા કક્ષાનું ભવ્ય પ્રદર્શન યોજાયું. તારીખ 2 ડિસેમ્બર 2025 મંગળવારના સેન્ટ ઝેવિયર્સ સ્કૂલ માંડવી ખાતે શાળા કક્ષાનું ભવ્ય પ્રદર્શન યોજાયું હતું. કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે જિલ્લા કેળવણી નિરીક્ષક શ્રીમતી મૌસમીબેન જોશી, બીઆરસી કોર્ડિનેટર શ્રી મેહુલભાઈ શાહ તથા પીઆઈ શ્રી બારોટ સાહેબે પોતાની આગવી હાજરી આપી હતી. પ્રદર્શનનો આરંભ શાળાના આચાર્યશ્રી દ્વારા શાબ્દિક સ્વાગત સાથે કરવામાં આવ્યો હતો. ત્યારબાદ મુખ્ય અતિથિ મૌસમીબહેન જોશીએ પ્રદર્શનને ખુલ્લું મૂક્યું હતું. સમગ્ર કેમ્પસમાં વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ વિષયક આકર્ષક કૃતિઓ મૂકવામાં આવી હતી, જેમાં science club, maths club, art club, eco club, social club અને સ્પોર્ટ્સ ક્લબની સર્જનાત્મક અને શૈક્ષણિક કૃતિઓનો સમાવેશ થયો હતો. આ પ્રદર્શનમાં કુલ 300થી વધુ કૃતિઓ, 500 વિદ્યાર્થીઓની ભાગીદારી અને આશરે 450 વાલીઓની ઉપસ્થિતિ રહી હતી. સાથે સાથે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ પણ ઉપસ્થિત રહી શાળાનું ગૌરવ વધાર્યું હતું. શાળાના સમગ્ર શિક્ષકવૃંદે ભારે જહેમત લઈને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. પ્રદર્શનને વાલીઓ અને આગંતુકોએ વિશેષ સરાહના પાઠવી હતી. Bureau report, News11Gujarat, Mandvi, Kutch.
From 9th standard, head girl of this esteemed institution, I'm glad to have this opportunity and here on behalf of all the students and to represent all my students here for this exhibition. The day it was announced that exhibition is going to occur in our school, we all the students were very excited, very curious to know what will happen. Today our dream has come true. Thank you.
I am Shah Shanvi from Standard 9 and a representative of Math Science Club and all the students of my Archana family. I am very glad to stand here to represent all the students to be a part of this incredible exhibition, meaning the search for curiosity never ends. Thank you.
આજે અર્ચના_સેન્ટ_ઝેવિયર_સ્કૂલ_માંડવી ખાતે વિવિધ ક્લબો દ્વારા science, maths, arts, sports, language અને સોશિયલ ક્લબ દ્વારા વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બધા છોકરાઓ સ્કૂલના સરસ રીતે ભાગ લીધેલ અને પોતાની સારી એવી મહેનત કરી અને બીજી પ્રવૃત્તિઓમાં કહીએ તો ત્યાં ફૂડ સ્ટોલ રાખવામાં આવ્યો હતો, જેમાં છોકરાઓ માટે વિવિધ નાસ્તો રાખવામાં આવ્યો હતો. ખરેખર આવા કાર્યોથી છોકરાઓમાં રહેલી જે આંતરિક જે એમની ખૂબીઓ હોય છે તે બહાર આવે છે અને છોકરાઓને પોતાની જે ક્રિએટિવિટી આપણે કહીએ, સર્જનાત્મકતા, એ બીજાઓ આગળ દેખાવાનો મોકો મળે છે. આવા જે કાર્યક્રમો થતા હોય છે એના કારણે છોકરાઓ આગળ આવે અને પોતાની જે કાર્ય ક્ષમતા હોય છે, જે પોતાની સર્જનાત્મકતા હોય છે, દુનિયા એમ કહી શકે પોતાના પરિવારજનો, પોતાના શિક્ષકો સામે વ્યક્ત કરે.
બે છોકરાઓ છે, વીર એન્ડ દિયા. એ લોકોએ પ્રોજેક્ટ કર્યું છે અને આખી સ્કૂલના બીજા બી ઘણા જ બધા મેં પ્રોજેક્ટ જોયા છે. નાના નાના બચ્ચાઓ છે અને સ્કૂલ જે બી રીતે આવા કંઈક ને કંઈક છોકરાઓ માટે પ્રોત્સાહન કરવા માટે કે છોકરાઓને કંઈક બી નવું જાણવા માટે કે કંઈક નવું કરવા માટેની એક જેને કહેવાય ને કે બચ્ચા લોકોને બી ઘણું જ એનામાંથી શીખવા મળશે. આજે કોઈક છોકરાએ કંઈક બનાવ્યું છે, કોઈક છોકરાએ કંઈક બનાવ્યું છે, પણ એનામાંથી એક વિષય લીધું છે તો એના ઉપરથી બીજા બી ઘણા જ વિષય એવા છે કે છોકરાઓને જાણવા મળશે. એનામાં ઘણા જ બધા વિષયો એવા છે કે જે હજી એ લોકોની એજ નથી, પણ એમને ખબર ન પડતી હોય, પણ છતાંય આવા પ્રોજેક્ટને આવા બધી કામગીરી થતી હશે ને તો બચ્ચા લોકોને ભણવા સિવાય બીજી બી ઘણી જ વસ્તુમાં પ્રોત્સાહન મળશે અને ઘણીવાર એને કંઈક આગળ બીજું બી એને કરવું હશે ને તો એ બી ઇઝીલી કંઈક પણ કરી શકશે, એને કંઈક સોચવાનું બી સારું મળશે. અને સ્કૂલ તરફથી અને ટીચર તરફથી બહુ જ એ લોકોને, બચ્ચા લોકોને બી બહુ સારું એવું સપોર્ટ કરે છે, જેથી કરીને આવું બધું છોકરાઓ કંઈક લેવલ બી હાંસિલ કરી શકશે.
આજે તો અમે આવ્યા, બ્યુટીફુલ એક્ઝિબિશન હતો અહીંયા અને અમે જેટલા જોયું, જેટલી જગ્યા, મતલબ બહુ બધા પ્રોજેક્ટ હતા. એ પ્રોજેક્ટ એક્ઝિબિશનમાં સમજી લો કે કોઈ એવી ક્રિએટિવિટી છોડી નથી એ લોકોએ. પેરેન્ટ્સે બહુ સપોર્ટ કર્યો છે, સ્ટુડન્ટનો બહુ મોટો ભાગ છે આમાં અને ટીચર્સ તો ઇન્ક્લુડ, ટીચર્સ વગર તો થાય જ નહીં, કેમ કે ગુરુ વિના જ્ઞાન ન ઉપજે. આવી રીતના આજે જોઈ, એક્ઝિબિશન જોઈને બહુ જ મજા આવી ગઈ. કોઈ એવી વસ્તુ નથી કે એ લોકોએ મૂકી હોય. એ લોકોએ સમજી લો કે ચાર પાર્ટમાં ડિવાઈડ કર્યું છે અને મોસ્ટલી 100ની આજુબાજુ એ લોકોના પ્રોજેક્ટ છે. એ પ્રમાણે એક એક છોકરામાં નવી નવી કંઈ ક્રિએટિવિટી જોવા મળી છે. કોઈ દિવસ સમજી લો કે જે છોકરો બોલતો નહીં હોય ને, એણે આજે એકદમ ફ્રીલી એણે છે ને સ્પીચ આપી છે અને ટીચર્સનો આમાં મેઇન ફાળો છે અને પેરેન્ટ્સે બહુ મહેનત કરી છે ત્યારે એ પ્રોજેક્ટ બન્યા છે. બધાએ ભેગું થઈને બહુ જ સરસ આપણું આ એક્ઝિબિશન કર્યું છે. આજે મને બહુ ગમ્યું, તમને બી ગમ્યું હશે એવી મારી આશા છે.
આજે વિજ્ઞાન પ્રદર્શન યોજાયું હતું, જેમાં બાળકોએ વિવિધ કક્ષાએ પોતાની કૃતિઓ રજૂ કરી હતી, જેમાં science club, maths club, arts club, Social eco club, sports club વગેરે ક્લબમાંથી બાળકોએ ભાગ લીધો, જેની અંદર પોતાની કૃતિઓ રજૂ કરી અને પોતાનું કૌશલ્ય રજૂ કરે છે. અને આ કાર્ય બદલ સ્કૂલ તેમજ વિદ્યાર્થીઓ એકદમ હર્ષની લાગણી અનુભવે છે. આ.